વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહેરની સેવા વસ્તીઓમાં નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિરો યોજવામાં આવી. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ, ભારતીય સેવા ટ્રસ્ટ દ્વારા ભરૂચ શહેરની સેવા વસ્તી, નિકોરા સેવા વસ્તીઓમાં જનરલ હોસ્પિટલ સહિતની સામાજિક સંસ્થાઓના સહયોગથી નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર યોજવામાં આવી હતી. તારીખ 14 એપ્રિલ એટલે ભારતીય બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ. ભારતીય બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરે ભારતના ઇતિહાસમાં સૌ પ્રથમ વાર છૂત અને અછૂતની માન્યતા સામે અવાજ ઉઠાવ્યો હતો, ત્યારે બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ, ભારતીય સેવા trust, general hospital Bharuch, national medicos organisation સહિતની સામાજિક સંસ્થાઓના સહયોગથી સેવા વસ્તીઓ આલીપુરા કાછિયાવાડ, સંકટ મોચન હનુમાન મંદિર, હરિસિદ્ધિ માતાનું મંદિર નિકોરા ગામ સહિત શહેરની સેવા વસ્તીઓમાં નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર યોજવામાં આવ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજાયેલ નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિરમાં દક્ષિણ ગુજરાત પ્રાંતના મહામંત્રી અજયભાઈ વ્યાસ, રાહુલભાઈ પટેલ, નરેન્દ્રભાઈ ટેલર, સંદીપભાઈ મિસ્ત્રી સહિતનાઓ હાજર રહ્યા હતા. નિદાન શિબિરનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
નિમિત્તે આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં 66 સ્થળો ઉપર એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ કેમ્પની અંદર વિશ્વ હિન્દુ પરિષદનું સેવા વિભાગ, જિલ્લાનું સેવા વિભાગ, પ્રખંડનું સેવા વિભાગ અને પ્રાંતનું સેવા વિભાગ આની અંદર ટોટલ ઇન્વોલ્વ છે. અને આની અંદર જે ડૉક્ટરોની જે ટીમ આપણને જે સહયોગ આપી રહી છે, એ નેશનલ મેડિકોસ ઓર્ગેનાઇઝેશન તરફથી જે આપણને ડૉક્ટર ફાળવવામાં આવ્યા છે, તદુપરાંત કેટલીક જગ્યાએ તો લોકલ વિભાગના પણ ડૉક્ટર આપણને ફાળવવામાં આવ્યા છે અને પ્રાઇવેટ વિભાગના પણ ડૉક્ટર ફાળવવામાં આવ્યા છે અને એ લોકો પોતાની સેવા આપી રહ્યા છે.